શુભમ, હું ભાઈલાલ સુથાર કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્ય કથનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ પ્રિડિક્શન ફક્ત ચંદ્ર રાશિ આધારિત છે. જો આપ આપનું વ્યક્તિગત માર્ગદર્શન માગતા હો તો પિન કોમેન્ટમાં ફોર્મ ભરીને આપ આપનું વ્યક્તિગત માહિતી આપશો એટલે અમે આપને કોસ્મો ટીવીમાં ફ્રીમાં માર્ગદર્શન આપીશું. ચંદ્ર રાશિ, આજે ચંદ્ર આખો દિવસ કન્યા રાશિમાં ગોચર કરી રહ્યો છે. આજે જન્મેલા જાતકના નામાક્ષર આવે છે પ ઠ ણ. વાત કરીએ નક્ષત્રની, આજે હસ્ત નક્ષત્ર 21 કલાકને 58 મિનિટ સુધી છે. ત્યાર પછી આવે છે ચિત્રા નક્ષત્ર. તિથિ છે વિક્રમ સંવત 2081ના શ્રાવણ માસના શુક્લ પક્ષની ષષ્ઠી એટલે છઠ આખો દિવસ રહેશે અને આપણે જેને રાંધણ છઠ કહીએ છીએ. કરણ છે કૌલવ કરણ 13 કલાકને 41 મિનિટ સુધી, ત્યાર પછી આવશે તેતિલી કરણ. યોગ છે આજે શિવ યોગ આખો દિવસ. દિનની વિશેષ રાંધણ છઠ છે. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં 90 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, ફાઇનાન્સમાં 100 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એકદમ સરસ છે. આજે આપ જે પણ કામ હાથમાં લેશો એ કામ પૂરેપૂરું પૂર્ણ થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. જૂના બાકીના રહેલા કામો પણ આજે સત્વરે પૂરા થઈ શકે છે. ફાઇનાન્સમાં 100 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે એટલે તમારું જે કંઈ જૂના બાકીના લેણા હશે આર્થિક, એ પણ તમને આજે પરત મળી રહ્યા છે અને તમારું કામ કરેલા કામનું રિઝલ્ટ બી પૂરેપૂરું મળતું દેખાઈ રહ્યું છે. વાત કરીએ હેલ્થની, હેલ્થમાં 60 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એકદમ સરસ છે. તન મનની તંદુરસ્તી આજે સારી દેખાઈ રહી છે. વાત કરીએ સોશિયલની, સોશિયલમાં 50 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે મધ્યમ છે. કોઈ બેનિફિટ બી દેખાતું નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ દેખાતો નથી. લવમાં પણ 50 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે મધ્યમ છે. વાત કરીએ વિદ્યાર્થી, તો વિદ્યાર્થીને કોસ્મોવાઇઝ મળી રહ્યા છે 80. તો આજે તમે જે કંઈ ભણવાના છો, જે કંઈ મહેનત કરવાના છે, નોટ બનાવવાની છો, એકદમ સારી રીતે નોટ તૈયાર થવાની છે. અને ફાઇનાન્સ એટલે રિઝલ્ટ આજે તમારું ખૂબ સારું મળવાનું છે. મહેનત કરી છે એનાથી પણ વધારે સારું એવું ફાયદો તમને મળતો દેખાઈ રહ્યો છે. હેલ્થમાં 70 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તન મનની તંદુરસ્તી આજે ખૂબ સારી દેખાઈ રહી છે. વાત કરીએ સોશિયલમાં પણ 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એટલે 70 કોસ્મોવાઇઝ એટલે તમે સામાજિક મેળાવડામાં મળવા ઝૂલવામાં ખૂબ સારું એવું ફીડબેક મેળવી રહ્યા છો. વાત કરીએ લવમાં, લવમાં 100 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. 100 કોસ્મોવાઇઝ એટલે તમારી પરિવાર સાથેની જે કંઈ સંબંધો છે અથવા તો કોઈની સાથે લવની વાત ચાલતી હોય, મેરેજની વાત ચાલતી હોય, કંઈ મિટિંગ કરવાની હોય, એમાં સારામાં સારું આજે રિઝલ્ટ મળતું દેખાઈ રહ્યું છે અને આપણું સારો એવો પ્રભાવ બી પડતો હોય એ દેખાઈ રહ્યો છે. અને આજે લવમાં તમે ખૂબ સફળતા પ્રાપ્ત કરો એવું દેખાઈ રહ્યું છે.
મિથુન રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ 30 મળે છે, ફાઇનાન્સ 20 મળે છે, હેલ્થ 20 મળે છે, સોશિયલ 30 મળે છે અને લવમાં 40 કોસ્મો મળે. આખો દિવસ આજે તમને કોઈ પણ બાબતમાં સારો એવું પ્રગતિવાળું દેખાતું નથી, તો આજનો દિવસ શાંતિથી પસાર કરવાનો રહેશે. કર્ક રાશિના જાતકો માટે વાત કરીએ મહિલાઓની, તો કરિયરમાં 100 કોસ્મો મળી રહ્યા છે. એટલે આજે તમે જે કંઈ કામ કરવાના છો, રસોઈ કરવાના છો, એમાં કોઈ પણ જાતની તકલીફ પડવાની નથી. તમામ જોઈતી વસ્તુઓ બધી તમારે રેડી મળી રહેવાની છે. અને ફાઇનાન્સમાં મળે છે 90, એટલે આજે આપણા જે કામગીરી કરી છે, આપે રસોઈ બનાવી છે, તો એમાં આપની રસોઈના વાહવાહ થવાના છે, ખૂબ વખાણ થવાના છે. ગેસ્ટ આવ્યા છે તો ગેસ્ટ બી એવું કહેશે કે આજે ખાવાની મજા પડી ગઈ, ખૂબ સરસ રસોઈ બની હતી. વાત કરીએ હેલ્થની, 70 કોસ્મોઇડ મળ્યા છે. તન મનની તંદુરસ્તી આપ આજે ખૂબ સારી દેખાય છે. સોશિયલમાં તો સોશિયલમાં 80 કોસ્મોઇડ બની રહ્યા છે. આજે આપણે કોઈ સામાજિક કાર્યમાં કહ્યું હોય, ભાઈ કુટુંબના લોકો ભેગા મળીને વાતો કરો, એકબીજા સાથે મળો, પીજીમાં રહેતા હોય એવું ના દેખાય એવું કરો, તો એવું જે તમે કહ્યું છે એનું આજે સારામાં સારું રિઝલ્ટ મળતું દેખાય છે અને સમાજના લોકો તમારી વાહવાહ કરવાના છે. વાત કરીએ લવની, 90 કોસ્મોઇડ મળી રહ્યા છે. એટલે પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો સાથેના જે સંબંધો દર્શાવે છે, જે પ્રેમ વાત્સલ્યના સંબંધો, એમાં આજે આપના ખૂબ સારો એવો ફીડબેક મળતો દેખાઈ રહ્યો છે અને આપની વાહવાહ થતી હોય એવું લાગે છે. સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં મળે છે 70 કોસ્મો વાઇબ અને ફાઇનાન્સમાં મળે છે 80. એટલે કામગીરીમાં ખૂબ સારી પ્રગતિ દેખાય છે અને ફાઇનાન્સમાં એટલે લાભમાં પણ ખૂબ સારું દેખાય છે. એમાં 60 કોસ્મો વાઇબ મળે છે, એ પણ તમારી તંદુરસ્તી સારી દેખાય છે. એટલે ત્રણે ત્રણ બાબતોમાં ખૂબ સારું દેખાય છે. સોશિયલમાં 100 કોસ્મો વાઇબ મળી રહ્યા છે. આપે કંઈ ભૂતકાળમાં કંઈ સારું એવું કામગીરી કરો, જળ બચાવવાની વાત કરી હોય, સમાજના લોકો સાથે વાત કરી હોય અને એનું રિઝલ્ટ મળતું આજે દેખાઈ રહ્યું છે કે ભાઈ તમારું અને તમારી ખૂબ પ્રગતિ થતી દેખાઈ રહી છે સામાજિક કાર્યમાં. લવમાં 60 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ મધ્યમ છે, થોડાક સુધારો છે. એટલે તમારા પતિ પત્ની, ભાઈ બહેનો સાથેના સંબંધો છે એમાં થોડુંક સારો એવો ફાયદો દેખાઈ રહ્યો છે, વધારે પડતું કોઈ બેનિફિટ દેખાતો નથી. કન્યા રાશિના જાતકો માટે કરિયરમાં 70 કોસ્મોજ મળે છે, એ ખૂબ સારા છે અને તમે જે કાર્ય હાથમાં લેશો એ કાર્ય પૂર્ણ થવાના ચાન્સીસ ખૂબ સારા દેખાઈ રહ્યા છે. ફાઇનાન્સમાં 60 કોસ્મોજ મળે છે, જે મધ્યમ છે, થોડાક વધારે છે, એટલે તમે કામ કરશો એનાથી રિઝલ્ટ ઓછું મળવાના ચાન્સીસ દેખાય છે. વાત કરીએ તમારા હેલ્થની, તો તન મનની તંદુરસ્તી ખૂબ સારી દેખાઈ રહી છે અને આજે તબિયત સારી થતી હોય એવું ફિલિંગ આવી રહ્યું છે. હા, સોશિયલમાં 90 કોસ્મોજ મળે છે, એ ખૂબ સારા છે. સામાજિક કાર્યમાં તમારી પદોન્નતિ થતી હોય, તમારી વાહવાહ થતી હોય એવું દેખાઈ રહ્યું છે. વાત કરીએ લવની, લવમાં 90 કોસ્મોજ મળી રહ્યા છે, એ એકદમ સરસ છે. પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો સાથેના જે સંબંધો છે એમાં ખૂબ સારો એવો હોય, મેળાવડો થતો હોય, પિકનિક થતી હોય અને તમે સારી રીતે આખો દિવસ પસાર કરતા હોય એવું દેખાઈ રહ્યું છે.
તુલા રાશિના જાતકો માટે કરિયરમાં 20, ફાઇનાન્સમાં 10, હેલ્થમાં 10 અને સોશિયલમાં 30 અને લવમાં પણ 30 કોસ્મો મળી રહ્યા છે. એ બિલકુલ મધ્યમથી પણ ઓછા છે, એટલે આજનો દિવસ ખૂબ શાંતિથી પસાર કરવાનો રહેશે. રાશિના જાતકો માટે, વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં 100 કોસ્મોઇડ મળે છે અને ફાઇનાન્સમાં પણ 100 કોસ્મોઇડ મળે છે. આ બંને રિઝલ્ટ એવા મળે છે કે તમે જે કામ રહેશો, જૂના કામો બાકી છે એ પણ આજે પૂરા કરી શકશો, નવા કામ પણ હાથ ઉપર રહેશો એ પણ સારી રીતે પૂર્ણ કરી શકશો અને રિઝલ્ટ પણ 100 મળી રહ્યું છે. એટલે તમારે બાકીના ફાઇનાન્સ કામમાં પણ કંઈ ના કંઈ જૂની લેણું હશે, માગણી હશે લેવાની, એ પણ આજે વસૂલ થતી હોય એવું દેખાઈ રહ્યું છે. હેલ્થમાં 80 કોસ્મોઇડ મળી રહ્યા છે, એકદમ તન મનની તંદુરસ્તી સારી દેખાય છે. સોશિયલમાં 90 કોસ્મોઇડ મળી રહ્યા છે. સામાજિક મેળાવડામાં, સામાજિક કાર્ય કરવામાં તમારું પ્રગતિ થતી હોય, તમારું પ્રમોશન થતું હોય એવું દેખાઈ રહ્યું છે. લવમાં પણ 90 કોસ્મોઇડ મળી રહ્યા છે. પરિવાર સાથેના જે સંબંધો છે એમાં પણ ખૂબ સારી એવી પ્રગતિ થતી હોય અને આપનું માન સન્માન સચવાતું હોય, માન સન્માન વધતું હોય એવું દેખાઈ રહ્યું છે. ધનુરાશિના જાતકો માટે કરિયરમાં 60, ફાઇનાન્સમાં 60 મળી રહ્યા છે. તો આ બંને કામ તમે સારી રીતે કરશો અને કામ સારી રીતે પૂર્ણ પણ થશે અને રિઝલ્ટ પણ એટલું સારી રીતે મળવાના ચાન્સીસ, જેટલું કામ કરશો એટલું રિઝલ્ટ મળવાનું છે. સોશિયલમાં તમારા 70 મળી રહ્યા છે અને હેલ્થમાં પણ 70 મળી રહ્યા છે અને લવમાં પણ 70 મળી છે. આ ત્રણે ત્રણ બાબતોમાં રૂટિન કામ કરતાં પણ ખૂબ સારી એવી પ્રગતિ થતી આપને દેખાઈ રહી છે. મકર રાશિના જાતકો માટે કરિયરમાં 60, ફાઇનાન્સમાં 70, હેલ્થમાં 60 આ કોસ્મોઇડ બની રહ્યા છે. એટલે કામ તમારા કાર્યમાં ખૂબ સારો એવો ફાયદો થતો દેખાય છે. ફાઇનાન્સની પણ મજબૂતી દેખાઈ રહી છે, હેલ્થની પણ મજબૂતી દેખાઈ રહી છે. ત્રણેય બાબતમાં ખૂબ સારું છે. અને સોશિયલમાં તો 80 કોસ્મોઇડ મળી રહ્યા છે, એ તો એકદમ સરસ દેખાય છે. તમે જે કંઈ કામ કર્યું છે ભૂતકાળમાં, અત્યારે બી જે કંઈ કામ કરતા હશે એને અનુલક્ષીને તમારી ખૂબ પ્રગતિ થતી દેખાઈ રહી છે. લવમાં 90 કોસ્મોઇડ મળી રહ્યા છે, એ ખૂબ સરસ છે, જે તમારા પરિવાર સાથેના સંબંધોમાં ખૂબ ઉષ્મા આપી રહ્યું હોય એવું દેખાતું રહ્યું છે. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં 30 કોસ્મોઇડ મળી રહ્યા છે, ફાઇનાન્સમાં 40 મળી રહ્યા છે, હેલ્થમાં 20 મળી રહ્યા છે, સોશિયલમાં 40 મળી રહ્યા છે અને લવમાં 30 જ મળી રહ્યા છે. આજનો દિવસ આખો ખૂબ શાંતિથી પસાર કરવાનો રહેશે. જે કામ થાય એટલું કરો, જે પરિણામ મળે એટલું મેળવો અને મનને ડિપ્રેશનમાં લાયા વગર દિવસ પૂરો કરવાનો છે.
મીન રાશિના જાતકો માટે કરિયરમાં 70 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એટલે તમે જે કંઈ કામ કરવાના છો એ કામ સારી રીતે પૂર્ણ થવાનું છે. હા, ફાઇનાન્સમાં તમને 40 કોસ્મોવાઇબ મળ્યા છે, એટલે કરેલા કામની સામે તમને પરિણામ આજે ઓછું મળતું દેખાય છે. હેલ્થમાં 50 કોસ્મોવાઇબ મળે છે, તન મનની તંદુરસ્તી છે એ મધ્યમ દેખાઈ રહી છે. સોશિયલમાં 90 કોસ્મોવાઇબ મળી રહ્યા છે અને લવમાં 100 કોસ્મોવાઇબ મળી છે. બંને બાબતોમાં તમારી ખૂબ પ્રગતિ થતી હોય એવું લાગી રહ્યું છે. આ વાત થઈ રાશિગત પ્રિડિક્શનની. જો આપ આપનું પર્સનલ કન્સલ્ટેશન કરવા માંગતા હોય તો cosmoguru.com ઉપર આપ અમારો સંપર્ક કરી શકો છો. શુભમ.